હારું ખેતર બાજુ જવું પડશે ઓટો મારવા, નકર તુવેર હારું વરસાદ હમણાં એટલો હોય ને વખો આવશે. લે આ ધોકો બોકો દેખાતો નહીં.
લે આ તો હેડો જીલ્યા.
હું જતો તો ખેતર હજુ બા.
ખેતર તો મારે આવવું હતું, પણ બેહો પછી જઈએ આપણે ઘડીક રહીને.
હા, આવું એટલે હડો, હવે મોડું થશે પછી એમ કે અંધારું થઈ જતો.
ચા બા મેલાવરાવું પછી જઈએ.
ચાનું નામ દીધું હારું, ના ના પડાય, મેલ દેતા ને એનો ચા પીને નીકળીએ એમ.
ચા ના બેહો તમે, હું લેતા આવું.
હા, હારું અમે ઘરેથી ચા પીધા વગર આવ્યો તો ને ચા નો મેર પડી ગયો. અમે ચા પીને ખેતર જવું હોય એમ.
દૂધ તો પડ્યું હ, પણ ચા પીવડાવો નહીં મને. ચાનો આર્યો લેટવો હ, એટલે કોઈક આઈડિયા કરવો પડશે.
લે આ જુબા, ચાનું કર્યું?
ચાનો તો મેળ પડ્યો નહીં, બિલાડીએ દૂધ ઢોળ નાખ્યું.
લે તારી. હારું, કઈ વાંધો નહીં, ચા તો ઉપરથી પી લેવું.
લો આ પાણી પી લ્યો, પાણી પીને પછી જઈએ.
અત્યારે હાલ જઈએ ખેતર પાણી પીને.
હા જઈએ હેડો.
લે જુબા,
હા બોલો ને.
તમારા ભાઈએ જમીન વેચીને સારા પૈસા આયા યાર, તમારા આગળ હશે ને હવે તો?
પૈસા જમીન વેચી એમ એને?
હોવે, તમને ખબર નહીં શું?
ના મને ખબર નહીં એવી બધી યાર, જમીન વેચી હ ને.
એટલે એમને જમીન વેચીને તમને ના ખબર હોય બને?
ના એને કીધું નહીં કે જમીન વેચી હે અમે.
તાણે કિશુ ભાત હતા મોજ મારી રહ્યા, તમને ખબર નહીં?
એવું એમ?
હોવે,
તો તો આ જવું પડશે લાગે એમના જોડે. મારો ના કોઈ હાલ્યું નહીં.
તમને કોઈ આલ્યું જ નહીં? એટલે આ શું વાત કરો ભૂડો યાર, મોને એમ નહીં આવતું યાર મને.
તો ના યાર નહીં આપ્યું. એકદાર સહીઓ કરાવવા આવ્યો તો પણ એવું કોઈ કીધું નતું મને કે જમીન વેચવાની હે કે એવું બધું કોઈ.
આ જે ઓલી પાર્ટી હતી એમને વેચી મારી જમીન બધી તમારી.
કઈ પાલટી?
આ તો એક દલાલ એમને વેચાવી દીધી એમ બધી.
એવું એમ?
હોવે, જમીન વેચીને અત્યારે કરોડો રૂપિયા ભેરા કર્યા હે.
ના હા હા મન તો કોઈ ભાગ નહીં આલ્યો.
તો તમને કોઈ આલ્યું જ નહીં?
બોલો આવો ભાઈ હતો છે કોઈને?
જાણે નહીં તમને કોઈ?
ના કોઈ જાણ નહીં એમ.
તાણે લેટવા નીકળ્યો ભૂડો તો યાર.
એ તો હવે મારે હવે એને ભેગું થવું પડશે ને પછી વાત કરું.
ભાગ માગવો પડે, તમારો હક હે જમીન ઉપર.
માગવા તો જઈશ જ ને ભાગ જમીનનો, અમારા બેનો ભાગ છે એટલે.
ભાગ તો જુઓ જ ને.
લે ભલા, ચાકણ જતો લે.
હા. હા, ભાઈબંધ હારે રખડવા ગયો તો.
બસ રખડવાનો જ કામ ધંધો તારો. અને આ શું હા માથામાં ચમ ચાહણ મેકાઈને આવ્યો હી?
તમને ના ખબર પડે કાકા યાર,
આવો આવો આવા બાલ કપાવાના લે?
અત્યારની ફેશન હ.
કે આવી ફેશન હોય ચોય? આમાં જમાનામાં તો આવી ફેશન નથી.
ફેશન હ અત્યારની, અત્યારે ફેશન હ.
આવી ફેશન હોય? અને કામ બામ કરાય કે નહીં કરાતો?
કરાવું હું.
ક્યાં કરાયું? કામ બામ કરાય તો શીખ.
ચા ભલા ઘેર હેઠ પાણી બોણી ભરજે, હું આવું ખેતરમાં જઈને. અને તોય રખડવા જાતો નહીં.
એ હારો. એ હા.
લે આજુબા, બલ્યો કોમ બોમ કરાય કે નહીં કરાતો તમને?
કોમ તો કરાવે હ, પણ હવે એને કોઈ કહેવાય નહીં, જે કરાવે ખરું, કારણ કે ભણવા જાય હે રહ્યો.
હા, ભણવા જાય હે?
હોવે, આઠમું ભણે, જાય ના જાય ને એવું બધું.
શું ભણે?
આ તો મિલવાય જવું પડે કોક દાડા અમાર તો.
એવું હે?
હોવે,
લે
તમે પૈસાની વાત કરજો પેલા મારા ભાઈને, મારા ભાઈને.
કના ઓવે કિશુબા ના?
હોવે,
હા, એ તો હું કરી દઈશ.
કે
તમે હા હેડો આજુભાઈ, એ તો હું કિશુબાને કહી દઈશ.
હા હા, કહી દેજો હો તમે.
હા, તાકા તો હું કહી દઈશ, પણ મારો ખેતર હવે આવ્યું હોવ આમ તો હું જવું આમ નીકળું હવે એમ.
હા તો
હા હેડો તાર મળીએ પછી.
હા, આવજો.
આવજો.
5 વાગે ને પગ મારા દુખે, 5 વાગે ને પગ મારા દુખે. હારું એડા જબરા થયા આલી ફેરતો હો. હા, જમીન આલદન બહુ વેકીને પૈસા આયા. આ તો 24 કલાક દારૂ ચડાઈને જ ફરવું આલી ફેરતો.
લે કિશુબા, શું કરો હો?
હાજી લે, આ એડા જોવા આવ્યો તો.
હા, એડા તો જબરા થયા તમારા.
એડા તો થાય જ નહીં યાર, મહેનત કરી છે ને.
એટલે મહેનત કરી વાત સાચી, જમીન વેચી મહેનત કરી, પૈસા પૈસા જ છે તમારે તો.
લોટ રૂપિયો આપણી જોડે યાર.
લોટ રૂપિયા તમારા ભાઈને હાલવાના કે નહીં હાલવાના?
એટલે મારા ભાઈને તો હાલવાના હોય, મહેનત મારી ને.
વાત સાચી, મહેનત તો તમારી, પણ હમણાં ધક્કો તો એ મને કહેતો હતો કે ભાગ લેવાનો હો કે
ભાગ ભાગ ના મળે.
ભાગ ના મળે એ કે લેવાનો જ છે કે.
હા યાર, તણ હું મારા અત્યારે અડ્ડે જવાનો ટાઈમ થઈ ગયો, પછી એની વાત. હારું આજ તો 50 વાળી પોટલી પીવાની મજા આવી ગઈ, પણ હારું થોડું ફૂલ થઈ ગયું લાગે મને. હારી મારો ભાઈ ભાગ ચમ માગતો તો આ જીને ભમાવો આજ તો. હારું અલ્યા હારું દારૂ વધારે ચડી ગયો આજ તો. આજ મારા ભાઈને ભમાવવા પડશે. થોડો પીધો ને ઘણો ચાડ્યો, મેં તો થોડો પીધો ને ઘણો ચાડ્યો. હારું આ શું આવ્યું કે મારા જ હારું આય રે. ના, મારું ખેતર લાગતું નહીં હારું. ના જવા દે યાર, મને હવે મારા મેટર કરવા જવાનું આજ તો.